તો જય બાબારી મિત્રો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ રામદેવરા, પોકવા થઈ રહ્યા છે. માત્ર અહીંકનથી હવે 3 કિલોમીટર રામદેવરા બાકી રહ્યું છે અને આપણે અત્યારે સવારમાં નાહી ધોઈ ફ્રેશ થઈ અને રામદેવરા આવી ગયા છીએ. અમારે ચારે બાઇક છે આ જગ્યાએ અને એક અમારે આગળ ઊભા છે ભાઈ, બે બાઇક ત્રણ બાઇક આ છે અને બધા અહીં ફોટો શૂટ કરી રહ્યા છે. અને હવે આપણે જઈએ છીએ રામદેવરા અને હવે આપણે રામદેવરા જઈ અને રામાપીરના દર્શન કરીએ અને દર્શનનો લાભ તમે પણ લઈ લ્યો.
હા, થઈ ગયું વહેલો.
તો આપણો આ બીજો દિવસ છે. અત્યારે કાલે આપણે સવારમાં 9 વાગે નીકળ્યા હતા અને અત્યારે બીજો દિવસ છે અને અહીં કને પહોંચ્યા ને બહુ બધી પબ્લિક અત્યારે સવાર સવારમાં ચાલુ થઈ ગઈ છે ચાલવાની. અને આગળ પણ તમે જુઓ ઘણા બધા જાહેરા છે અને અહીં કને આ બધે ફોટા બોટો પાડે છે અમારે અને બધા મિત્રો ફોટા પાડે, બધા અહીં કને ઊભા રહે આ જગ્યાએ. હા, પાડે, બધા ફોટા પાડે અને બહુ બધી આગળ પબ્લિક છે, ખાસો આખો સંઘ જાહેરો છે આગળ જુઓ સામે. ને ધીમે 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 બધાએ આગળ જતા જઈએ. હવે તો આપણે ફાઇનલી રામદેવરા આવી ગયા રણુજા. અત્યારે અમે બધા અહીં કને પ્રસાદી લેવાનું ચાલુ છે અને હવે પ્રસાદી લઈ લઈએ અહીંયાથી અને બધા પ્રસાદી લઈને જઈએ. અને મિત્રો એક ખાસ હું તમને બતાવું છું કે આપણે તમે જ્યારે પણ રણુજાની અંદર એન્ટ્રી કરશો રામદેવરાની અંદર, એટલે તમારે એક આવી રસીદ આલશે 20 રૂપિયાની. પણ એ જે આવી ટિકિટ આલશે એની લખેલ છે જયપાલસિંહ એન્ડ પાર્ટી. આ કોઈ સરકારી નથી, પ્રાઇવેટ છે, ખાલી ઓનલી ફોર લૂંટે છે. મેં એક ભાઈને પૂછ્યું તો કે એક મહિનો મેળો ચાલુ હોય ને એટલે મેળાની અંદર આરે એ પૈસા ભરી અને પંચાયત દ્વારા ઠેકો લઈ લે છે કે ગાડી એન્ટ્રી કરવાના અમે આટલા રૂપિયા લેશું, આટલું લેશું. એટલે આપણે ગુજરાતની અંદર તો ઘણા બધા મેળા હોય પણ આવું નથી. પણ રાજસ્થાનની અંદર તો બધાએ જ્યાં પણ આપણે આવ્યા, જે જેટલા કેમ્પ જોયા બધા કેમ્પ ગુજરાતી લોકોના હતા. આમના તો એક હતો કદાચ અને એ 2-3 મળ્યા હોય તો મળ્યા હોય, લગભગ 25-30 ઉપર કેમ્પ આવ્યા, બધા કેમ્પ આપણે ગુજરાતીઓના હતા. અને આ જો સામું એન્ટ્રી કરીએ એટલે અહીં સેવા કરવાની જગ્યાએ લૂંટે છે 20-20 રૂપિયાની અંદર. મને કે 20 રૂપિયા આપો તો જ જવા દઈએ અને ના જવા દઈએ. અને વીડિયો કાઢવા, વીડિયો બનાવવા સારું મેં ફોન કાઢવો હોય તો મને ફોન પણ નહોતા કાઢવા દેતા. એટલે મિત્રો તમે આવો તો આવી ટિકિટ તમારે ફરજિયાત લેવી જ પડશે અત્યારે મહિનો મેળામાં. અને હવે આ છે રામદેવરા, આ રામ સરોવર છે. અને હવે આપણે પ્રસાદી લઈ અને આગળ જઈએ. તો આપણે હવે પ્રસાદી બીજી લઈ અને મંદિર તરફ જઈ રહ્યા છીએ. બધાએ પ્રસાદી લઈ લીધી છે અને અમારા હિતેશભાઈ કેમેરાથી દૂર જતા રહે છે કારણ કે એ સેલિબ્રિટી છે એટલે કેમેરામાં નહીં આવતા. અને આ રણુજાની બજાર છે, બહુ સરસ મજાની. ફોટો ખેંચાવો તમારા ગાડીમાં બેસીને? હે ચમ જો આમાં બેવું છે? આમાં ના.
તો આવી લાઈન છે મિત્રો, અને આવી લાઈનની અંદર આપણે જવાનું છે. અને આ જો આ ટાઈપની લાઈનોમાં બધે જવાનું, એક એક સિંગલ માણસ એવડે એટલી જ લાઈન છે આ. અને પ્રસાદીની બજાર છે આખી અહીંયા. જય. જય. આમાં. હાલો, હાલો, હાલો. તો આપણે રામદેવ પીર મહારાજના મંદિર આગળ પહોંચી ગયા. જય મારા બાબા. અલે હેડો લે, ભીડ નહીં, હેડો જલ્દી હેડો. આવો, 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 આપણે બધા ભેગા હેડો કે યાર. જો મિત્રો આવી લાઈનો કરેલી છે, આ એક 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 સિંગલ માણસ જાય એટલે કેટલી બધી લાઈન છે. અને લાઈનમાં ભૂલ ભૂલૈયા જેવી લાઈન છે. અને પબ્લિક અત્યારે હાલ સવારનો ટાઈમ છે એટલે ઓછું છે કે એટલે દર્શન સારા થઈ જાય જલ્દી. હજી અમારે અનિલ ને નિકુલ નહીં તો હજી પેલે રહ્યા આગળ લાઈનમાં. તો હવે આટલે આવી અને લાઈન રોકાય છે, ધીમે ધીમે બધા ચાલે છે હવે. અને આ જો ઉપર પંખો જેવડો મોટો છે. આપણે ડાયરેક્ટ શોર્ટકટની લાઈનમાંથી નીકળી ગયા એટલે દર્શન થઈ જાય અહીં જલ્દી. હજી આગળ છે. આ ડાયરેક્ટ એલઈડી ની અંદર રામદેવ પીર મહારાજના દર્શન થાય છે.
તો આપણે સરસ મજાના દર્શન કરી નાખ્યા. અંદર વિડીયો અને ફોટો અલાઉડ નહોતો બાબાની સામે, એટલે આપણે દર્શન કરી નાખ્યા. અને હવે અહીં કનથી આપણે આ દર્શન કરી નાખીએ. અહીં બારે રામદેવજી મહારાજનો મસ્ત ઘોડેસવારી બનાવેલ છે, એ દર્શન કરી નાખીએ. જય બાબા રે. તો આર્ય મિત્રો, રામદેવ પીર મહારાજનું જીવન ચરિત્ર આલેખેલું છે. આ જે પહેરવાને મારવા ગયા હતા એ રામદેવ પીર પ્રસન્ન થયા હતા. તો આ બધું આખું જીવન ચરિત્ર આલેલું છે. હરજી ભાટી ને બધા છે. હા, એને ઉકળતી ડેગ ઉતારી હતી બાબાએ. આ પેલા દરજીને જેલમાંથી છોડાયા હતા. આ રામદેવ ને વિરમદેવ, આ રામદેવ પીર મહારાજને રાણી રેથલજી, આ યજ્ઞ કરાયેલો છે એમનો. અને આ અજમલ રાજા ભગવાનના દર્શન કરવા જાય છે રામદેવપીર મહારાજ. હવે આપણે ડાલીબાઈના ને એમના દર્શન કરી લઈએ હોય કને. આ જગ્યાએ મંદિર બાબાની અમૃત આ જગ્યાએ આવે છે, એટલે અહીંયા પણ આપણે દર્શન કરી લીધા. આ ભજન મંડળી ચાલુ છે હોય કને, ચાલુ જ હોય છે આ જગ્યાએ. અને આ ડાલીબાઈની સમાધિ છે, ડાલીબાઈનું મંદિર છે. જય ડાલીબાઈ. અને અહીં કને કંગન છે, કંગનમાંથી નીકળવાથી કે તમારી યાત્રા સફળ થાય છે એવું કહે છે, એટલે બધા કંગનમાંથી નીકળવા માટે લાઈન લાગેલી છે અહીં કને. અંદર નહીં લીધો? જય રામદેવપીર મહારાજ. મિત્રો, આ બાબા રામદેવ પીરની વંશાવલી છે આખી. જોયા આપણને દેખો કે આ જ્યારે રામદેવપીર મહારાજ થઈ ગયા એમના પછી એમના દીકરાઓ અને એમનો વંશ અત્યાર સુધીનો ચાલુ છે. આ કેટલા વંશ થઈ ગયા જુઓ. અને આગળ અહીં કને મસ્ત બાબાનો ઘોડો બનાવેલો છે. જે અમે પહેલી વખત આવ્યા હતા ત્યારે આ ઘોડો થોડો કમ્પ્લીટ હતો, મસ્ત હતો. ત્યારે થોડો પેલો થઈ ગયો, નમી ગયો, અને કે પહેલાં સીધો હતો એકદમ આ ઘોડો.
આ કુતિયાણાથી બાપાની તસવીર આવેલી છે. આ આર્યા અમદાવાદથી આવેલી છે. અને આ બાબારો નગારો. જય બાબા, જય. આ બધી સમાધિઓ બનાવેલી છે. આ બાબાની અગરબત્તીની ભભૂતિ છે. આપણે ચાંદલો કરી લઈએ. આ એમના વંશજમાં બધા થઈ ગયેલા છે બધા. હવે આપણે બહાર નીકળવાનો ગેટ આવી ગયો, અહીં બહાર નીકળી જઈએ. આ બધા પાળિયા છે, અહીં ઘણા બધા પાળિયા છે. જુઓ તમે કેટલા બધા છે. ભજન મંડળી બેઠી છે. એમના ઘણા બધા પાળિયા છે. જુઓ તમે આ બાજુ આ બધા રહી પાળિયાના પથ્થર પેલા છે, પાળિયા છે. અને આ આપણે રામ સરોવર, બાબા રામદેવ કે આ જગ્યાએ ખેલવા આવતા એવું બધું હતું ને, તે આ બધું આ રહ્યું આ રામ સરોવર. તો કોઈ કને હવે બોટિંગ છે બધા આપણે. અરે તમારે જબલું તૂટી ગયું. બોટિંગનું બધું પૂછતા આવીએ, શું ટિકિટ છે ને એવું બધું. બોટિંગ બંધ છે, નાવ બંધ છે, ફોટો ઓનલી. નાવ બંધ છે, ઓનલી ફોટો. અને અહીં કન ફોટો શૂટ. તો ફોટો શૂટ ક્યાં કરો તમે? ફોટો કઈ જગ્યાએ પાડવાનો? અહીં પે પાડો છો.
કેટલા હોડીમાં બેહવાના?
હા, જો બધા બાબા રામદેવ પીરના રૂપ કરીને ફરે છે. જય બાબા રે, જય બાબા રે. ઠેર ઠેર ચોટલા કરવા વાળા છે. જો આ રામ સરોવર છે, ઘણું બધું મોટું છે જો, અને ઊંડું પણ વધારે છે. હમણાં ખોદકામે ચાલુ હતું આ જગ્યાએ. જો કેવડું મોટું છે. તો આપણે અહીંથી ચૂડી ખરીદી છે. આ સોનલ માટે આ મરૂન કલરની ચૂડી લઈ લીધી છે. બહુ સરસ મજાની છે. મસ્ત મોટી દુકાન છે. મંદિરની બહાર સામે આવતા અહીંયાથી ચૂડી ખરીદી લીધી આપણે. હવે બધા ધીમે ધીમે બધાની પોતપોતાની રીતે ખરીદી કરે. અને અમારે પંકજભાઈએ શું ખરીદ્યું? પંકજભાઈ તમે? પંકજભાઈએ આવું ત્રિશુલવાળી લકી ખરીદી છે. રુદ્રાક્ષ વચ્ચે બહુ મસ્ત છે. અને કડા બીજા પણ સારા સારા છે અહીં કને બધા. ઢીંગલી સારી છે.
માળાઓ પણ છે, બહુ મસ્ત છે. હવે આપણે નકશુ માટે કંઈ ખરીદવાનું બાકી રહ્યું. તો મિત્રો, આપણે રણુજાની ટ્રીપ પૂરી કરી દીધી, રામદેવપીર મહારાજના દર્શન કરી લીધા, બજારમાં ફરી લીધું. હવે જઈશું આપણે પોકરણ સાઈડ. અમે બધાએ મિત્રો નીકળી ગયા છીએ, બધાએ રણુજાથી 1 કિલોમીટર આગળ આવી ગયા છીએ અને હવે જઈશું આપણે પોકરણ. તો મળીએ હવે પોકરણમાં. જય બાબારી.